તો Panchmahal ની Shamlaji Highway પરની હોટલમાં Reality Check કરવામાં આવ્યું. Zee ચોવીસ કલાકની ટીમ દ્વારા બે હોટલમાં Reality Check કરાયું છે. જીએસઆરટીસી દ્વારા સત્યાવીસ હોટલના પરવાના રદ કરવામાં આવ્યા છે. વૃંદાવન અને કિસ્મત કાઠિયાવાડી હોટલમાં Reality Check કરાયું. બંને હોટલનો પરવાનો રદ થયો હોવા છતાં પણ બસનું રોકાણ. કિસ્મત કાઠિયાવાડી હોટલમાં ભાવ પણ વધારે લેતા હોવાનું સામે આવ્યું છે. મુસાફરોને બિન આરોગ્યપ્રદ ભોજન મળતું હોવાનું સામે આવ્યું છે. બંને હોટલના પરવાનો રદ થયો હોવા છતાં પણ બસનું રોકાણ કરવામાં આવે છે.
અમારો પરવાનો જીએસઆરટીસીનો રદ કરવાનો એવા માહિતી સમાચારમાં મળેલ છે, પણ છેલ્લા છ મહિનાથી અહીંયા કોઈ પણ પ્રકારની જીએસઆરટીસીની બસ ઊભી રહેતી નથી અને અમે છેલ્લા છ મહિનાથી ઓનલી ફેમિલી રેસ્ટોરન્ટ ચલાવી રહ્યા છે અને હાઇજેનિક ફૂડ અહીં આગળ સર્વ કરી રહ્યા છે.
જીએસઆરટીસી દ્વારા રાજ્યમાં આવેલી સત્યાવીસ જેટલી હોટલો છે તેના પરવાના રદ કરવામાં આવ્યા છે. આ જે પરવાના છે તેમાં ગ્રાહકોની મળેલી ફરિયાદ અને સાથે સાથે કેટલાક હિન્દુ સંગઠનો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે આજે હાઈવે પરની હોટલો છે કે જ્યાં જીએસઆરટીસીની બસો ઊભી રહે છે અને મોટા જે ભાગે જે પેસેન્જરો છે તે આ બસો ઊભી રહેતા તે હોટલો પર ચા નાસ્તો અને ભોજન માટે રોકાતા હોય છે, વિશ્રામ માટે રોકાતા હોય છે. આ તમામ જે હોટલો છે જેના પરવાના રદ કરવામાં આવ્યા છે તેમાંથી મોટાભાગની વિધર્મીઓએ હિન્દુ હોટલના નામે પરવાના લીધા હતા. હાલ આપણે એવી જ એક હોટલ પર ઊભા છે, કાલોલના હાલોલ શામળાજી રોડ ઉપર આવેલી જે વૃંદાવન હોટલ છે તેનો પણ આ સત્યાવીસ હોટલોમાંથી એક હોટલ છે જેનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. આ જે હોટલ છે છેલ્લા ઘણા સમયથી અહીંયા જીએસઆરટીસીની બસો રોકાતી હતી, પરંતુ કેટલાક સમયથી અહીંયા જે સંચાલકો છે તે બદલાયા છે અને આ સંચાલકો બદલાવાના કારણે અહીંયા હવે આ જે બસો છે જીએસઆરટીસીની તે નથી ઊભી રહેતી, પરંતુ પહેલાં જે સંચાલકો હતા તેમના સંચાલન દરમિયાન અહીંયા જે બસો ઊભી રહેતી હતી અને જે પેસેન્જરો છે તે અહીંયા જ ચા નાસ્તો કરવા માટે રોકાતા હતા. જોકે હાલ છેલ્લા કેટલાક સમયથી આ પરવાનો રદ થયો તેના પહેલાંથી જ આ જે હોટલ છે ત્યાં જે એસટી બસો છે તે ઊભી નથી રહેતી, પરંતુ હાલની સ્થિતિએ જોવા જઈએ તો જે પ્રમાણે હાલોલ શામળાજી રોડ છે તેની Panchmahal માં આવેલી બે હોટલોના પરવાના રદ કરવામાં આવે છે, જેમાંથી આ એક વૃંદાવન હોટલ જોઈ શકાય છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, કાલોલ, Panchmahal.
પરવાનો રદ કરવામાં આવ્યો હોવા છતાં બસ ઊભી રહેતી હોવાની વાત સામે આવી છે. આ તરફ કાર્યવાહી પણ કરવામાં આવી છે. Panchmahal ની Shamlaji Highway પરની હોટલમાં Reality Check કર્યું છે ઝી ચોવીસ કલાકે. ઝી ચોવીસ કલાકની ટીમ દ્વારા બે હોટલમાં Reality Check કરાયું.
મિત્ર, શું નામ છે આપનું?
આબિદ ખાન પઠાણ.
અમિતભાઈ, આ જે બસ છે અહીંયા કેમ ઊભી રહી છે?
અમારે ટેન્ડર છે.
ટેન્ડર રદ થયાની કોઈ માહિતી છે તમને?
ના ના, અમારે ટેન્ડર છે જ.
ટેન્ડર આ જે હોટલ છે તેનું રદ થઈ ચૂક્યું છે.
એની કશું ખબર નહીં અમને. હજી પીડીએફ કે ફાઇલ કે એવું કાંઈ વોટ્સઅપમાં હજી કોઈ મેસેજ મળ્યો નથી.
અહીંયા ઊભા રહ્યા હતા?
હા,
હોટલ પર ચા નાસ્તો કર્યો?
કર્યું.
શું કહેવું છે, અહીંયા ભાવ ભાવ વધારે લેવામાં આવે છે?
હવે અમે સ્ટાફમાં છે એટલે ખબર નહીં.
તમે કંડક્ટર છો?
ડ્રાઈવર છું.
ડ્રાઈવર છો? તમને પોતાને ખબર છે કે આ હોટલનો પરવાનો રદ થઈ ચૂક્યો છે? શું નામ છે આપનું?
હા, નિઝામુદ્દીન સૈયદ.
નિઝામુદ્દીનભાઈ, આપની જે હોટલ છે તેનો પરવાનો રદ થયો હોવાની વાત છે, શું કહેશો?
એ અફવા છે ખાલી.
અમારી પાસે લિસ્ટ છે,
એ લિસ્ટ તો જૂનું લિસ્ટ છે, એ આગળ આગળ રદ કરેલી હતી ને એનું છે.
જૂનું લિસ્ટ છે. અત્યારે કોઈ હોટલ
કોઈ પરવાનો રદ થયેલો નથી,
આપને કોઈ નોટિફિકેશન કે કોઈ ઓર્ડર?
કોઈ એવું આવ્યું નથી. રાણી જે મધ્યસ્થ કચેરી છે ત્યાંથી કોઈ એવું નોટિફિકેશન આવ્યું નથી.
આપણી પાસે હાલનો જે પરવાનો છે ક્યાં સુધીનો છે?
એ બે હજાર છવ્વીસ સુધીનો
અને કોઈ ઉપરથી કોઈ હુકમ પણ થયો નથી?
કોઈ ઓપન નથી. આ તો ખાલી અફવા છે, કોઈ જૂનું લિસ્ટ વાયરલ થઈ ગયું છે એટલે કોઈ એ વાતમાં તથ્ય નથી.
અને એક ફરિયાદ પણ હતી લોકોની કે જે હોટલો છે જેની ઉપર આ જે બસો ઊભી રહે છે ત્યાં ભાવ વધારે લેવામાં આવે છે.
ના, એમઆરપીથી અમારા ત્યાં નથી એવું. પેસેન્જરોને પૂછો, બધું એમઆરપીથી જ અમે વેચીએ છીએ.
હાલ આપણે હાલોલ શામળાજી રોડ પર આવેલી જે કિસ્મત કાઠિયાવાડી હોટલ છે તેની પર ઊભા છે. આપ જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા જે પેસેન્જરો છે તે રોકાણ માટે ઊભા છે. ચા નાસ્તો તેઓએ કર્યો છે. આજે કિસ્મત કાઠિયાવાડી હોટલ છે તેમાં અનહાઇજેનિક ફૂડ જે છે તે પીરસવામાં આવી રહ્યું છે અને કેટલાક જે લોકો છે તેમની પાસેથી ભાવ ડબલ લેવામાં આવી રહ્યો છે. એક બેન છે, બેન શું નામ છે તમારું?
મેસા.
ક્યાંથી આવ્યા છો
અમે લીમડી થા.
અને કઈ બસમાં બેઠા છો?
આરામનગર.
ક્યાં જવાનું છે તમારે?
મારે સુરત જવાનું.
તો અત્યારે જે જગ્યાએ રોકાયા છો, કિસ્મત કાઠિયાવાડી હોટલ છે, ત્યાંથી તમે શું શું લીધું?
અમે બે કોણ લીધા અને આ ખાલી સિંગ લીધી.
હા, તો કેટલા ભાવ તમારી જોડે વધારે લીધા?
અમારી જોડે વીસ રૂપિયા લીધા એકના,
આમ કિંમત કેટલી છે એની?
એને દસ રૂપિયા કિલો
ડબલ ભાવ લીધો તો તમે આપી દીધા
આપ્યા, પાછા વીસ આપ્યા એ લોકો.
એવું? એટલે ટૂંકમાં તમે વિરોધ પહેલા તો ચાલીસ લીધા હતા, વધારાના પૈસા લીધા.
હા હા.
તો આપ જોઈ શકો છો જે પ્રમાણે આ જે હોટલ છે તેના સંચાલકો છે તેમના દ્વારા ડબલ પૈસા વસૂલ કરવામાં આવે છે. દસ રૂપિયાના કોણના વીસ રૂપિયા લેવામાં આવે છે અને ત્યારબાદ અમે તેઓને જાગૃત કર્યા, ત્યારબાદ તેઓને વીસ રૂપિયા પરત આપવામાં આવે. એટલે જો કદાચ અહીંયા કોઈ કહેવાવાળું ના હોય તો તમામ પેસેન્જરો અહીંયા વર્ષોથી લૂંટાતા હતા. જે પ્રમાણે અહીંયા પરવાનો આપવામાં આવ્યો હતો, છેલ્લા ઘણા વર્ષોથી આ હોટલનો પરવાનો છે. એસટી બસો અહીંયા મોટા ભાગે ઊભી રહે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં મુસાફરો અહીંયા ચા નાસ્તો કરતા હોય છે, ત્યારે તેઓ પાસેથી પણ ખૂબ પૈસા વધારે લેવામાં આવે છે. સૌથી મોટી વાત, પૈસા ડબલ આપવા છતાં પણ જે ફૂડ છે તે અનહાઇજેનિક આપવામાં આવે છે, એટલે કે આરોગ્યપ્રદ જે ફૂડ છે, ચા નાસ્તો છે તે નથી આપવામાં આવતો અને તેના જ કારણે ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે પણ આ લોકો ચેડા કરી રહ્યા છે. એટલે જીએસઆરટીસી દ્વારા જે સત્યાવીસ હોટલોના પરવાના રદ કરવામાં આવ્યા છે તેમાંથી આ એક હોટલનો પરવાનો પણ રદ કરવામાં આવ્યો છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, કાલોલ, Panchmahal.
વડોદરા.